ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓનું પાર્ટ થ્રી એપ્રોપ્રાઇટ આન્સરમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ટોપિકમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે તમારે મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ડિઝાઇન કરેલા છે અને યુટ્યુબ પર અપલોડ થઈ ગયા છે. જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી તમને આ ટોપિકનો મેક્સિમમ કોન્ફિડન્સ આવે અને તમારા પણ પરીક્ષામાં ચારમાંથી ચાર માર્ક્સ પાક્કા થઈ જાય. પહેલો સવાલ, આફ્ટર નાની's ડેથ નાના ખાલી જગ્યા હિમસેલ્ફ ઇન the bedroom. લગભગ જોઈને જ ખ્યાલ આવી જશે કે નાનીના મૃત્યુ પછી નાનાએ પોતાની જાતને બેડરૂમમાં કેદ કરી લીધી. આવું ગુજરાતી પરથી ભાવાર્થ ખ્યાલ આવી જાય, પણ ઘણા વિદ્યાર્થીઓ કેદ કરવા માટે મગજમાં લોક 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 લઈને બેઠા હશે. પણ યુનિટ નંબર ચાર એડજસ્ટમેન્ટમાં લોક માટેનો શબ્દ, કેદ કરવા માટેનો શબ્દ આપેલો છે ઇમ્પ્રિઝન. આ ધ્યાનમાં હોવું જોઈએ. તમારે ટેક્સ્ટ બુકના સ્પેલિંગને પહેલી પ્રાયોરિટી આપવાની છે. આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. Second, the use of solar lanterns will prove to be ખાલી જગ્યા over millions of household lacking basic facility of electricity. કેવડો મોટો સવાલ આપ્યો છે, પણ જવાબ તો બહુ જ નાનો એવો છે. ભાષાંતર કરો ને ત્યાંય ખ્યાલ આવી જાય કે ઘણા એવા લાખો ઘરો છે જેમાં બેઝિક ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી નથી. તો એ જગ્યાએ તમારે સૌર દીવાનો તમે ઉપયોગ કરો, સૌર દીવાનો, તો એના માટે સમાજ સાબિત થશે આશીર્વાદ રૂપ. અને આશીર્વાદ રૂપ મતલબ અબુન અબુન અબુન, આવો જવાબ બનશે. Next third, where did Walt first start a little animated cartoon company? ચલો, little animated cartoon company વોલ્ટે ક્યાં સ્ટાર્ટ કરી? કાન્સાસ સિટીમાં સ્ટાર્ટ કરી, કાન્સાસ સિટીમાં સ્ટાર્ટ કરી. તો ઓપ્શન બી તમારો બનશે આન્સર. તો ઘણીવાર તમે ઓપ્શન જોયા વિના જવાબ માઇન્ડમાં રાખશો તો વધારે કામ આસાન થશે. યસ, અને ચોકસાઈ વાળો જવાબ બનશે. અને આવી મહેનત શું કામ કરવી જોઈએ એ કહી દઉં. અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની તમને ખબર જ છે, આઈએમપી શોર્ટ નોટ છે. તો તમને આવા જવાબ ખબર હોય ને તો તમારે શોર્ટ નોટમાં લખવા માટે પણ કામ આવે. તો ક્યારેક ક્યારેક આવી રીતે પણ પાક્કું કરતા જાઓ. Next fourth, it was a big leap for human progress when man gave up being a full-time hunter and took to. વાક્ય મોટું, ખાલી જગ્યા બહુ નાની એવી છે. એક મોટો કૂદકો હતો માનવજાત માટે કે જ્યારે એણે ફૂલ ટાઈમ શિકારી બનવાનું છોડી દીધું અને શરૂ કર્યું શું? ખેતી, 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 farming. Option B is the right answer.
Next, fifth, Sojourner Truth shows ખાલી જગ્યા ફોર ફ્યુજિટિવ સ્લેવ્સ. ભાગેડુ ગુલામ માટે સોજર્નર ટ્રુથે શું બતાવ્યું? શું બતાવ્યું? હેટ્રેડ, ધિક્કારપણું બતાવ્યું, બિટરનેસ, કડવાશપણું બતાવ્યું, સહાનુભૂતિ દર્શાવી કે પછી અણગમો દર્શાવ્યો? તો એક લાઈન આવે છે કે સોજર્નર ટ્રુથ ભાગેડુ ગુલામ માટે ઘર ગોતી દેતી, સૈનિકો માટે ગિફ્ટ આપતી. હવે જે વ્યક્તિ આટલી બધી હેલ્પ કરતી હોય એ એમના માટે શું દર્શાવતી કહેવાય? સહાનુભૂતિ. ઓપ્શન સી જવાબ બને. Yes. Next, sixth, what is needed to install love? પ્રેમને પ્રસ્થાપિત કરવા શું જરૂર છે? તો ઓપ્શન જુઓ, તરત ખ્યાલ આવી જશે. યસ, હૂંફ જોઈએ? હા જોઈએ ઓ ભાઈ. સંતોષ જોઈએ? હા ઓ ભાઈ જોઈએ ઓ ભાઈ. ગુડનેસ, ભલાઈ સારાઈ જોઈએ? જોઈએ ઓ ભાઈ. તો ભૂલથી ત્રણેય જોઈએ એટલે ત્રણેયમાં ડોટ નહીં કરતા, ત્રણેયમાં ટપકા એક્ઝામમાં નહીં કરતા, નહીં તો મરાઈ જશો. યસ, ત્રણેય સાચા છે, જે ઓપ્શન ડી માં આપેલું છે. એક જ ટપકું કરવાનું છે. યસ, ખાસ ધ્યાન રાખજો. Next, seventh, what would J Krishnamurti like to discuss with us? ચલો, જે કૃષ્ણમૂર્તિ યુવાનો માટે શું ડિસ્કસ કરવા માંગે છે? આ યુનિટની પહેલી જ લાઈન છે, આઝાદીની સમસ્યા મને તમારી સાથે ડિસ્કસ કરવી ગમશે. યસ, આવી એક લાઈન લખેલી છે, I would like to discuss with you all the problem of freedom. મતલબ the problem of freedom option B માં આપેલું છે. મસ્ત યુનિટ છે ભાઈ આ, પણ એના માટે તમારે થોડી ઊંડી સમજ જોઈએ. યસ, ત્યારે કામ આસાન થાય. યુવાનો માટે એક જબરદસ્ત મેસેજ, એક નવી જ થીમ બનાવેલી જે કૃષ્ણમૂર્તિએ યુનિટ નંબર આઠમાં. Yes, next eight, what is the carbon footprint? Carbon footprint શું છે? તો એક જાતની ડેફિનેશન તમારે કહેવાની છે. ચારે ઓપ્શન વાંચશો તો જ ખ્યાલ આવશે. It is an aspect of our economy from manufacturing to transport, આવું છે. It is a global cooling, આવું છે. It is a subset of the ecological footprint. મળી ગયું, કોઈ મિલ ગયા subset, ecological footprint, option C is the right answer. તો મિત્રો, આ પ્રમાણે મગજમાં રાખવાનું. ઘણા યુનિટ છે ને દર વખતે આ ટોપિકમાં રિપીટેશન જ આવે છે. જેમ કે એક આ, એક હેડેક, એક યુવાનો માટે યુનિટ નંબર ત્રણ, આ બધા એવા strike against war, Sojourner Truth એ વારંવાર પૂછાય છે આ ટોપિક માટે. તો એના શબ્દો તો ખાસ છાપી દેજો, જે હું તમને છાપીશ. Okay, next nine, who was Mister White playing chess with? ચલો, મિસ્ટર ધોળા સાથે કોણ ચેસ રમતું હતું? એનો છોકરો કોણ? હર્બર્ટ, જે ઓપ્શન એમાં જ આપી દીધો છે. Yes. Tenth, next, what programs prevent love from being properly installed? પ્રેમને યોગ્ય રીતે પ્રસ્થાપિત થતા રોકવા ક્યાં આવે પ્રોગ્રામ રોકે છે? તો રોકે છે કોણ? કડવાશ રોકે છે, અણગમો રોકે છે. અરે હા, પહેલા જ ઓપ્શનમાં જવાબ છે.
આવું ચોકસાઈ તમને ક્યારે અંદાજ આવે? તમારું પ્રોપર ભાવાર્થ ટેક્સ્ટબુકના ખબર હોય ને ત્યારે. તો મિત્રો, તમને કોન્ફિડન્સ આવતો હોય કે આ ટોપિકમાં ચારમાંથી ચાર માર્ક્સ હવે પાક્કા, તો લખો કમેન્ટ સેક્શનમાં I can do it, I can do it, do it, do it. અને તમારું સપનું સાકાર કરવા માટે મેં મસ્ત મજાના પ્લેલિસ્ટ પણ બનાવેલા છે, જોરદાર, જબરદસ્ત, ખતરનાક ટેકનિકથી, જે સમગ્ર યુટ્યુબમાં તમને ક્યાંય જોવા નહીં મળે. મેજોરિટી અલગ અલગ ટોપિકની મેં મારી પોતાની જ મેથડ બનાવેલી છે, જેથી વિજ્ઞાન પ્રવાહના લોજિકલ બાળકો આરામથી સમજી જાય. રાઇટિંગ સેક્શનમાં પણ નિબંધ, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, એપ્લિકેશન બધું જ ચકાચક ટકાટક મેથડથી બનાવ્યું છે. તો પ્લેલિસ્ટના વિડીયો જોઈ લેજો, એક્ઝામનું ટેન્શન ખતમ કરજો. Next eleven, fetching up small bits of insect up to the anthill was ખાલી જગ્યા વર્ક ફોર એન્ટ. જે નાના નાના જીવજંતુના ટુકડાને લઈ જવા કીડીઓના ઘરમાં, એના દરમાં, એના રાફડામાં, એ કીડીઓ માટે કેવું કાર્ય? મહા મુશ્કેલ કાર્ય. હવે ઓપ્શન જુઓ શાંતિથી. ઘણા લોકો થોડું ગુજરાતી કરશે ને તો ઓપ્શન સી સિલેક્ટ કરીને બેસશે, જે એને સાચું લાગશે. પણ આપણે ટેક્સ્ટ બુકને આધારે શબ્દો પકડવાના, મારા ભાઈ. મહા મુશ્કેલ કાર્ય ઓપ્શન બી માં આપેલું છે આર્ડિયસ વર્ક. મહા મુશ્કેલ કાર્ય, આર્ડિયસ વર્ક. તો આવા ટેક્સ્ટ બુકના શબ્દો પકડજો. Next twelfth, love will automatically, love will automatically ખાલી જગ્યા past dot exe from your current operating system. વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય કે સ્વયં સંચાલિતપણે કરંટ ઓપરેટિંગ સિસ્ટમમાં પાસ્ટ હર્ટ ડોટ ઇએક્સી ને ભૂસશે, ઇરેઝ કરશે. Option C is the right answer. Next thirteen, thirteen, how can one create energy? કોઈ એક વ્યક્તિ શક્તિ કઈ રીતે સર્જી શકે? હાથ ઘસો, માવો ખાઓ, માવો, એવું કંઈક આવે છે, ખબર ને? માવો ખાવાનો. Yes yes, rubbing hand together. જોયું? તમે તમારા હાથ ઘસીને એનર્જી સર્જી શકો. એટલે જ આપણા ગુજરાતના ઘણા બધા વ્યક્તિઓ માવા પ્રેમી છે, એનર્જી ક્રિએટ કરવા માટે. યસ, તો ખાસ એમના માટે ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો. Next fourteen, one of the following is not a part of stress control exercise. Stress control એક્સરસાઇઝમાંથી નીચેનો કયો ભાગ નથી? હવે તો પ્રોપર ટેક્સ્ટબુકમાં ધ્યાન હોય તો જ કામકાજ થાય. પહેલું લખ્યું છે મેન્ટલ ક્વિક ફિક્સિસ, આ તો ભાઈ સો ટકા છે. શોર્ટ મેડિટેશન વન અને ટુ બે ભાગ સો ટકા છે. The crown પુલ પણ આપેલું છે. ઓવર થિંકિંગ આ તમારું મેનેજ your સ્ટ્રેસમાં છે. તો અહીંયા લખ્યું હતું કયો ભાગ નથી, એટલે ઓપ્શન સી તમારો બનશે answer. Next fifteen, for what should people be encouraged? ચલો, લોકોને શેના માટે એન્કરેજ કરવા જોઈએ? ચલો, પહેલું છે to use latest power saving air conditioner, to use battery driven scooter, To observe cycle day once in a month. To switch off fan, cooler or A C whenever not required or not in use. મજાની વાત, ચારેય ભાવાર્થ આમ જોવો ને તો સાચા છે એવું જ કહેવાય, પણ બેઠે બેઠા ટેક્સ્ટબુકના વાક્ય પ્રમાણે જોવા જાય ને તો આ વાક્ય તમને સિલેબસમાં આપેલું છે, to use battery driven scooter. જોજો, આવા સવાલ બહુ અટવાડી શકે. ભાવાર્થ બધાના સાચા લાગે છે, પણ ટેક્સ્ટબુકના આધારે કામ કરીએ તો લોકોને જે બેટરીથી ચાલતા સ્કૂટર છે એના માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. ચલો, તમને પ્રોત્સાહિત કરવા માટે મેં કાંઈક કરેલું છે. યસ, આઈએમપી બેચ બનાવેલી છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ઓછા સમયમાં સારો સ્કોર અંગ્રેજીમાં પણ કરે એના માટે પ્રોપર સ્ટ્રેટેજી, પ્રોપર પ્લાનિંગ સાથે, રીડિંગ મટીરિયલ પણ સાથે, વિડીયોઝ પણ સાથે, બીજું ઘણું બધું સાથે. યસ, જોઈ શકો છો ફાયદા. સાથે સાથે બીજો પણ કોર્સ, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપરનો કોર્સ, જે તો ખાસ જોવો જોઈએ, કેમ કે એમાંથી જ રિપીટેશન કન્સેપ્ટ ના આવતા હોય છે. તો બંને કોર્સ તમને મળશે આપણી application English with Ketan Chotaliya. Download કરી લેજો, પ્લે સ્ટોર પર અવેલેબલ છે. તમારું ટેન્શન સો ટકા આ બંને કોર્સ ખતમ કરશે. Next sixteen, the first money Walt ever made was ખાલી જગ્યા for a sketch of a neighboring horse, neighbour's horse. લગભગ ઓપ્શન જોયા વિના જ બધાને ખબર પડી જાય કે પહેલી કહાની આવે છે nickel, nickel, nickel. Option A is the right answer. Next seventeen, Nana had lived with Nani for ખાલી જગ્યા. ચલો, કેટલો સમય સાથે રહ્યા હતા? પચીસ વર્ષ? ના. પચાસ વર્ષ? નહીં. મોર ધેન ફિફ્ટી યર્સ, આવો શબ્દ સિલેબસમાં તમારા છે. ઓપ્શન સી બનશે answer. Next eighteen, what is freedom according to J Krishnamurti? જે કૃષ્ણમૂર્તિના હિસાબે ફ્રીડમ શું છે? તો ઓપ્શન જોવા પડશે. Freedom lies in being something different. Freedom lies in breaking tradition. Freedom is understanding what you are. Freedom means getting desired position and authority. તો બહુ શાંતિથી ટેક્સ્ટબુકમાં સમજો તો ખ્યાલ આવશે કે તમે જે છો એ સમજો, એ જ ફ્રીડમ છે. Option C is the right answer. અહીંયા લખ્યું છે, તમે કાંઈક બનવા માટે ટ્રાય કરો, પરંપરાને તોડી નાખો અને કંઈક ઓથોરિટી પોઝિશનમાં બનવાની ઈચ્છા ધરાવો. ભાઈ, આવું તો ના પાડે છે. તમે જે છો એને એક્સેપ્ટ કરો, જે બહુ અઘરું છે, પણ એ કરો ને એ જ ઓરિજિનલ ફ્રીડમ છે. આવું કહેવા માંગે છે ફોર યુથ માટે, યુવાનો માટે, જે કૃષ્ણમૂર્તિ યુનિટ નંબર આઠમાં. ચલો, લાઈક કરજો વિડીયોને ખાસ. Next nineteen, what did Walt start after borrowing five hundred dollar? ચલો, પાંચસો ડોલર ઉછીના લીધા પછી વોટે શું સ્ટાર્ટ કર્યું હતું? Walt started a cartoon series called Alice in Cartoon Land.
એલિસ ઇન કાર્ટૂનલેન્ડ શરૂ કરેલી, વિચારો. ડિઝની મૂવી શરૂ કર્યું હતું, વિચારો. Little Animated Cartoon Company start કરી હતી એ વિચારો, કે પછી ઓસવાલ્ડ the rabbit start કર્યું હતું એ વિચારો. પ્રોપર મસ્ત જવાબ થાય તમારો ઓપ્શન એ. છતાં પણ હું તમને એક નાનું કન્ક્લુઝન કહી દઉં જે બધું યાદમાં રાખવાનું છે. સૌથી પહેલી વાત આવશે, કાન્સાસ સિટીમાં એને Little Animated Cartoon Company start કરી, જે ફ્લોપ ગઈ. પછી કાકા પાસેથી પાંચસો ડોલર રૂપિયા ઉછીના લીધા અને પછી એલિસ ઇન કાર્ટૂનલેન્ડ સ્ટાર્ટ કરી, જે ફ્લોપ જ ગઈ હતી. યસ, પછી ઓસવાલ્ડ the rabbit start કરી ન્યુયોર્ક ડિસ્ટ્રીબ્યુટર સાથે, જેમાં કોપીરાઇટ લેવાઈ ગયા. અને આ બધી ઘટનાઓ બન્યા પછી મિકી માઉસ વાળી જર્ની સ્ટાર્ટ કરે છે. તો તમે આ બધા પડાવ પાકા કરશો ને તો કામ શું થાય? ગમે એમ ગમે એમ સવાલ પૂછે, તમને જવાબ આવડી જાય, સાથે સાથે શોર્ટ નોટ પણ તૈયાર થઈ જાય. તો અમુક આ રીતે થીમ બનાવીને કામકાજ કરજો. Next twenty, Sojourner Truth raised her voice against. ચલો, એણે એનો અવાજ શેના વિરુદ્ધ ઉઠાવ્યો હતો? એમેન્સિપેશન એક્ટ, ગુલામીનો ધારા પ્રત્યે, ગુલામીવાળા મુદ્દા પ્રત્યે, કાળા લોકો માટે કે પછી સ્ત્રીઓના હક પ્રત્યે? યસ, સ્ત્રીઓના હક માટે દોડતી હતી. સ્ત્રીઓના હક માટે ઓપ્શન ડી બનશે આન્સર. તો મિત્રો, આશા રાખું તમને વીસે વીસ વાક્યો મસ્ત સમજાઈ ગયા હશે. આવા જ મસ્ત મજાના વિડીયોઝ મેળવવા માટે કમેન્ટ સેક્શનમાં લખો, "We want more videos, we want more videos." મને ખબર છે તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાવું છે, કારણ વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવું છે. અરે મારા ભાઈ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોડાઈ જાઓ ને, કામ ટેન્શન હળવું કરી નાખો ને. મળીએ આવા જ નવા લેક્ચરમાં નવી નવી માહિતી સાથે નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, thank you, thank you.